નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો અમારા ચેનલમાં. તમે બધાએ પૂજાપાઠ તો જોઈ જ હશે અને આ પૂજાપાઠના સમયે એક લાલ દોરો બાંધવામાં આવે છે. પણ શું તમને ખબર છે કે આ લાલ દોરો કેમ બાંધવામાં આવે છે અને આ લાલ દોરાને શું કહેવામાં આવે છે? તો આજના વિડીયોમાં અમે તમને જણાવશું કે આ લાલ દોરો કેમ બાંધવામાં આવે છે અને આ લાલ દોરાને કેવા નામથી ઓળખવામાં આવે છે. સૌથી પહેલાં તો લાલ દોરાને રક્ષાસૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રમાં રક્ષાસૂત્રને ખૂબ જ ચમત્કારી માનવામાં આવ્યું છે. લાલ દોરો એક પવિત્ર દોરો માનવામાં આવે છે અને તેનો ઉપયોગ પૂજા દરમિયાન જરૂર કરવામાં આવે છે. પૂજાપાઠ કરતી વખતે સૌથી પહેલાં પંડિતો દ્વારા કાંડા પર રક્ષાસૂત્ર અથવા એક પવિત્ર દોરો બાંધવામાં આવે છે. આ પવિત્ર દોરાને બાંધતા સમયે પૂજા કરવા માટેનો સંકલ્પ પણ કરી શકાય છે અને તેને બાંધ્યા પછી પૂજા શરૂ કરવામાં આવે છે. પૂજા દરમિયાન લાલ દોરો શા માટે બાંધવામાં આવે છે, આ માહિતી વિશે ખૂબ જ ઓછા લોકોને જાણ છે. હકીકતમાં આપણા શાસ્ત્રોમાં આ લાલ દોરાને મોલી તરીકે ઓળખવામાં આવે છે. હકીકતમાં આપણા શાસ્ત્રોમાં આ લાલ દોરાને મોલી તરીકે ઓળખવામાં આવે છે અને શાસ્ત્રોમાં લાલ દોરા સાથે સંકળાયેલી બે કથાઓ પણ બતાવવામાં આવી છે. એમાંથી પ્રથમ કથા મુજબ ભગવાન વિષ્ણુએ આ દોરો રાજા બલિના કાંડામાં બાંધ્યું હતું. એવું કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના વામન અવતાર જે બલિ રાજાને અમરતા માટે તેને આ દોરો બાંધ્યો હતો. પરંતુ એક બીજી કથા મુજબ માતા લક્ષ્મીએ તેના પતિની સુરક્ષા માટે આ દોરાને અસુરના રાજા બલિને બાંધ્યો હતો, જેના પછી મોલીનો દોરો પ્રચલિત થઈ ગયો અને તેને બાંધવાનું શરૂ થઈ ગયું. હવે વાત કરીએ આ લાલ દોરો શા માટે બાંધવામાં આવે છે. લાલ દોરામાં ત્રિદેવ અને ત્રિદેવીઓનો નિવાસ માનવામાં આવે છે અને આ દોરાને કાંડા પર બાંધવાથી ભગવાન તમારું રક્ષણ કરે છે એમ માનવામાં આવે છે, જેના કારણે મોલીના દોરાને રક્ષાસૂત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં આ દોરાને બાંધવાથી કયા લાભો થાય છે તે પણ આજે તમને જણાવશું. એમાં સૌથી પહેલો છે નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. લાલ દોરાને ખૂબ જ શક્તિમાન માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે કાંડામાં આ દોરો બાંધેલો હોવાથી નકારાત્મક શક્તિઓ તમારાથી દૂર રહે છે અને તમને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડી શકતું નથી. એમાં બીજો લાભ છે શરીરને ઉર્જા મળે છે. લાલ દોરો હાથમાં બાંધેલો હોવાથી શરીરમાં ઉર્જા મળે છે અને તમારું મન શાંત રહે છે અને મગજમાં માત્ર હકારાત્મક વિચારો આવે છે, નકારાત્મક વિચારો દૂર થઈ જાય છે. સાથે જ તમે તણાવ મુક્ત પણ રહો છો, એટલે ટેન્શન મુક્ત પણ રહો છો. લાલ દોરો એક પ્રકારનો રક્ષાસૂત્ર છે, જે આપણે આગળ વાત કરી, અને હાથમાં આ દોરો બાંધાયેલો હોવાથી ભગવાન તમારી રક્ષા કરે છે અને અનેક પ્રકારના રોગો તમારાથી દૂર રહે છે. એટલા માટે તમારે આ દોરો હંમેશા તમારા કાંડા પર બાંધી રાખવો જોઈએ. શું મિત્રો, તમને ખબર છે કે આ દોરો કયા હાથમાં બાંધવામાં આવે છે? મોલીના લાલ દોરાને કાંડામાં બાંધવામાં આવે છે તે તો તમને આગળ જણાવ્યું. પુરુષને આ દોરો તેના જમણા હાથમાં બાંધવામાં આવે છે, જ્યારે વિવાહિત મહિલાને એટલે કે પરણેલી મહિલાને આ દોરો ડાબા કાંડામાં બાંધવામાં આવે છે અને લગ્ન પહેલાં સ્ત્રીઓને આ દોરો જમણા કાંડામાં બાંધવામાં આવે છે. શું તમે જાણો છો કે કયા મોલીનો દોરો સૌથી ઉત્તમ હોય છે? ત્રણ કાચા દોરાથી બનેલો મોલીનો દોરો સૌથી શ્રેષ્ઠ હોય છે. તેથી આપણે તે જ મોલીનો દોરો બજારમાંથી ખરીદવો જેમાં ત્રણ કાચા દોરા હોય. વાસ્તવમાં કાંડા પર ત્રણ રેખાઓ હોય છે અને આ ત્રણ રેખાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક તરીકે ગણવામાં આવે છે.
શાસ્ત્રો અનુસાર આ રેખાઓમાં ત્રણ દેવી શક્તિ સરસ્વતી, લક્ષ્મીનો પણ વાસ થાય છે અને આ મોલીના ત્રણ દોરાને દર્શાવે છે. તો મિત્રો, આ હતું રક્ષાસૂત્ર બાંધવાનું કારણ, એટલે કે લાલ દોરો બાંધવાનું કારણ. તો મિત્રો, ફરી મળશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.